તમારું નામ જણાવો.
મારું નામ રમેશ ઝીણા દેવધરિયા, ગામ ફાગડી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
મોબાઈલ નંબર?
બ્યાસી ડબલ જીરો આઠ પચાસ આઠ નવ્વાણું.
આમાં આપણે શેનો ડેમો કરેલો હતો?
શ્રી ફર્ટિગોલ્ડનો ડેમો કરેલ હતો અને ગ્રીનરી, વૃદ્ધિ, વિકાસ જોરદાર રિઝલ્ટ છે.
કેટલા દિવસ પહેલા આપણે ડેમો કરેલો હતો?
છ દિવસ પહેલાં ડેમો કરેલ હતો આમાં, અને આ બે આયરુમાં કરેલો હતો અને આ બાજુની આયરમાં નથી કરેલો. આ બાજુની અને આ બે આયરમાં એટલો તફાવત બતાવે છે. જોરદાર રિઝલ્ટ છે.
આમાં આપણે નોન ટ્રીટેડ છે. આ બે એરમાં આપણે ડેમો કરેલો છે. આ ટ્રીટેડ છે, જેનો વિકાસ, ગ્રીનરી અને વૃદ્ધિ તમે જોઈ શકો છો. અને આમાં આપણે ડેમો કરેલો નથી, છ દિવસ પહેલા ડેમો કરેલો હતો.
અને શિયાળાની સિઝનમાં એટલો વિકાસ એમ, શિયાળાની સિઝનમાં એટલો વિકાસ તુરિયામાં ન મળે ઠંડીની ઋતુમાં.
તો રમેશભાઈ, તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરી શકો છો આ દવા વિશે?
શ્રી ફર્ટિગોલ્ડ શાકભાજી વાવતા હરેક ખેડૂતને સો ટકા લીધા જેવું છે, સો ટકા લીધા જેવું છે. શાકભાજી વાવતા કે હર કોઈ પાકમાં વાવતા શ્રી ફર્ટિગોલ્ડ સો ટકા બધા પાકમાં હાલે છે અને આ સુપર જોરદાર રિઝલ્ટ છે.
બધા પાકમાં હાલે. Thank you.